ભરૂચ જિલ્લામાં BLO અંદાજિત 13.10 લાખ મતદારોના ઘરે ઘરે જઈને મતદાર ગણતરી ફોર્મ EF enumeration ફોર્મનું વિતરણ શરૂ. ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 જાહેર કરાયો છે. SIR અંતર્ગત "No eligible citizen is left out and no eligible person is included"ના ઉદ્દેશ્ય સાથે લોક કામગીરી શરૂ થઈ છે. ભરૂચ જિલ્લાના તમામ પાંચ વિધાનસભા મત વિસ્તારોમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા SIR અંતર્ગત એન્યુમરેશન ફોર્મના વિતરણ અને સંગ્રહનો પ્રારંભ થયો છે, જે તારીખ 4 ફેબ્રુઆરી 2026 સુધી ચાલનાર છે. આ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાના 1342 BLO દ્વારા આશરે 13,10,600 મતદારોના ઘરે ઘરે જઈને મતદાર ગણતરી ફોર્મનું વિતરણ શરૂ થઈ ગયું છે. જરૂરી માર્ગદર્શન આપી ભરેલા ફોર્મ્સ પરત મેળવાશે. ત્યારબાદ 9 ફેબ્રુઆરી 2026ના રોજ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ થશે, જેમાં 8 જાન્યુઆરી 2026 સુધી સુધારા માટેના દાવા અને વાંધા રજૂ કરી શકાશે અને તારીખ 31 જાન્યુઆરી 2026 સુધી દાવાઓની સુનાવણી તથા નિર્ણય કરાશે. આ સમગ્ર પ્રક્રિયાના અંતે તારીખ 7 ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થયેલી SIR પૂર્ણ કરવામાં આવશે.